આજનો પ્રેરણા સંદેશ ભાગ 77. એકવાર એક સજ્જન માણસ ઘોડા પર બેસીને બીજા શહેરમાં પોતાના વ્યવસાય માટે ગયા અને તેમને ત્યાં ધંધામાં ઘણો નફો થયો. તેઓ જ્યારે પોતાને શહેર પાછા ફરતા હતા ત્યારે રસ્તામાં તેમણે એક શિવાલય જોયું. તેથી તેમને દર્શન કરવાની ઈચ્છા થઈ, પરંતુ પોતાનો ઘોડો ક્યાં બાંધવો તે તેમને પ્રશ્ન હતો. ત્યાં એક માણસ ઊભો હતો. તેને જોઈને પેલા સજ્જનને થયું કે આ માણસ અહીં સેવા કરનાર કોઈ ગરીબ ભક્ત હશે. તેથી તેમણે તેને જઈને કહ્યું કે અરે ભાઈ, આ મારો ઘોડો અને આ મારી બેગ થોડીવાર સાચવશો, જેથી હું મંદિરમાં દર્શન કરીને આવું. પેલા માણસે કહ્યું ભલે. પેલા સજ્જન વ્યક્તિ ભગવાનના દર્શન કરતા હતા ત્યાં તેમને એક શુભ વિચાર આવ્યો કે ભગવાનની દયાથી હું તો ઘણો સુખી છું. મારી પાસે ઘણા બધા ઘોડા છે, સંપત્તિ છે અને ખૂબ સારું ઘર છે, પણ મેં કોઈ દિવસ દાન કર્યું નથી, માટે આજે મારે કંઈક દાન કરવું જોઈએ. ધંધામાં મને જે નફો થયો છે તે રકમ અને મારો ઘોડો પેલા ગરીબ ભક્ત જે બહાર મારો ઘોડો સાચવી રહ્યા છે તેને હું દાનમાં આપી દઉં તો ભગવાન રાજી થશે. આવો સંકલ્પ કરી ભગવાનને દંડવત પ્રણામ કરી તેઓ બહાર નીકળ્યા તો આશ્ચર્ય, ન મળે ઘોડો કે ન મળે પેલો માણસ. તેથી તેમણે ત્યાં આવતા જતા લોકોને પૂછ્યું તો કોઈએ કહ્યું કે એ કોઈ ભક્ત નહોતો, એ તો ચોર હતો, ચોર, તમારો ઘોડોને પૈસા લઈને જતો રહ્યો. આ સાંભળી પેલા સજ્જન હસવા લાગ્યા. લોકોને આશ્ચર્ય થયું કે આમનો ઘોડો અને પૈસા કોઈક ચોરી ગયું એમાં આ વ્યક્તિ હસે છે કેમ? તેથી પૂછ્યું, પણ એમાં તમને હસવું કેમ આવે છે? તમને તો દુઃખ થવું જોઈએ. ત્યારે પેલા સજ્જને કહ્યું, હું તો મંદિરમાં ભગવાન આગળ સંકલ્પ કરીને જ આવ્યો હતો કે એ બધું એને દાનમાં આપી દેવું, પરંતુ એ ચોરી કરીને લઈ ગયો. માણસોએ પૂછ્યું, પણ એમાં હસવાનું કારણ ખબર ન પડી. ત્યારે પેલા સજ્જને કહ્યું, ભગવાન તો બધાને બધું આપે જ છે, એ પ્રેમથી પ્રાપ્ત કરવું કે ઝૂંટવી લેવું એ માણસના હાથમાં છે. એ માણસને એ પૈસાની જરૂર હતી, એ એની પ્રકૃતિ હતી. એણે જો મારી પાસેથી લીધા હોત તો એ એની સંસ્કૃતિ કહેવાત, પણ એ ચોરીને લઈ ગયો તે તેની વિકૃતિ થઈ ગઈ. પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ, આ ત્રણ શબ્દો જીવનમાં સમજાઈ જાય તો જીવનમાંથી દુર્જનતા ટળી જાય અને સજ્જનતા આવી જાય. આ વાતને થોડા દ્રષ્ટાંતોથી સમજીએ. દાખલા તરીકે ભૂખ લાગે ને જમવું તે આપણી પ્રકૃતિ કહેવાય, પરંતુ અભક્ષ્ય વસ્તુઓ, માંસ વગેરે ખાવું તે વિકૃતિ છે અને શુદ્ધ શાકાહારી ભગવાનને ધરાવીને જમવું તે સંસ્કૃતિ છે.
તરસ લાગે ને પાણી પીવું તે માણસની પ્રકૃતિ છે, પરંતુ ઘણા લોકો તરસ છિપાવવા દારૂ વગેરે અપેય વસ્તુ પીવે છે, તે વિકૃતિ છે. પરંતુ જો શુદ્ધ જળ ભગવાનને ધરાવીને પીવે તો તે માણસની સંસ્કૃતિ છે. બોલવાની ઈચ્છા થાય ને બોલીએ તે તો પ્રકૃતિ છે, પરંતુ ગાળો કે અપશબ્દો બોલવા, કોઈની નિંદા કરવી તે વિકૃતિ છે અને સત્ય, પ્રિય ને હિતકર વાણી બોલવી તે સંસ્કૃતિ છે. પૈસાની જરૂર છે તે કમાવા નોકરી ધંધો કરીએ તે પ્રકૃતિ છે, પરંતુ અનીતિ અને અણહકનું લઈએ તે વિકૃતિ છે અને પ્રામાણિકતાથી કમાઈએ, સત્કાર્યોમાં દાન કરતા રહીએ તે સંસ્કૃતિ છે. આવી રીતે દરેક બાબતમાં પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિને સમજી શકાય. આપણી પ્રકૃતિ વિકૃતિમાં નહીં પરંતુ સંસ્કૃતિમાં પરિણમે તેમાં જ મનુષ્ય જીવનની સાર્થકતા છે. પરંતુ તે ક્યારે બને? તો જ્યારે આપણી અંદર આધ્યાત્મિકતા આવે ત્યારે. તેથી જ કહેવાયું છે કે moral values can not sustain and stand by themselves. They require foundation and that foundation is spirituality. અર્થાત નૈતિક મૂલ્યો એટલે કે આપણી સંસ્કૃતિ કે સંસ્કાર તે એની જાતે ટકી શકતા નથી. તેને ટકાવવા એક મજબૂત પાયો જોઈએ અને તે પાયો છે આધ્યાત્મિકતા. થોડા વર્ષો પૂર્વે 1980ના દાયકામાં એક પ્રેસ રિપોર્ટરે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને એક પ્રશ્ન પૂછેલો કે બધા લોકો 21મી સદીમાં આવો વિકાસ થશે, 21મી સદીમાં માણસ આટલી પ્રગતિ કરશે એવી વાતો કરે છે, પરંતુ આપ તો આર્ષ દ્રષ્ટા પુરુષ છો, તો આપને 21મી સદીમાં માણસ કેવી અને કેટલી પ્રગતિ કરશે એ અંગે શું લાગે છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે 21મી સદી આવે કે 22મી આવે કે 25મી આવે, પરંતુ જ્યાં સુધી માણસના જીવનમાં આધ્યાત્મિકતા નહીં આવે ત્યાં સુધી માણસ પથ્થર યુગનો જ રહેશે. એટલે કે જીવનમાં આધ્યાત્મિકતા અપનાવ્યા વિના સાચી પ્રગતિ શક્ય જ નથી. માટે જ કહેવાય છે કે spirituality teaches us to be noble human being. આધ્યાત્મિકતા જ માણસને શ્રેષ્ઠ માનવ બનતા શીખવે છે. અને તેથી જ 2001ની સાલમાં જ્યારે ડૉક્ટર APJ Abdul Kalam પ્રમુખ સ્વામી મહારાજના દર્શને દિલ્હી અક્ષરધામમાં પધારેલા ત્યારે તેઓએ સ્વામીજીને ભારત દેશ ડેવલપિંગ કન્ટ્રીમાંથી ડેવલપ્ડ કન્ટ્રી બને તે માટે ભારતે 5 મુદ્દા પર પ્રગતિ સાધવી જોઈએ એમ કહીને પોતાના વિચારો રજૂ કર્યા કે પહેલું એજ્યુકેશન એન્ડ હેલ્થ કેર, બીજું એગ્રીકલ્ચર એન્ડ ફૂડ પ્રોસેસિંગ, ત્રીજું ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી, ચોથું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પાંચમું ક્રિટિકલ ટેકનોલોજી.
પોતાના વિચારો રજૂ કર્યા બાદ તેઓએ પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે આપનું એમાં શું સૂચન છે, આપને એમાં કંઈ ઉમેરવું છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આમાં છઠ્ઠો મુદ્દો ઉમેરો, આધ્યાત્મિકતા, એટલે કે ભગવાનમાં શ્રદ્ધા. India should be spiritual nation. Bharat આધ્યાત્મિક દેશ બનવો જોઈએ. અર્થાત પ્રત્યેક નાગરિકના જીવનમાં સારા સંસ્કારો હશે તો ભારતનો સાચો વિકાસ થશે. તો આપણી પ્રકૃતિ વિકૃતિમાં ન પરિણમે પરંતુ સંસ્કૃતિમાં રૂપાંતરિત થાય તે માટે જીવનમાં આધ્યાત્મિકતા અપનાવીને આપણે સાચા અર્થમાં પ્રગતિ સાધી શકીએ એ જ સંદેશ સાથે આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.